હાલ સમાચાર, મચ્છુ નદીમાં પાણીની ભરપૂર આવક થઈ છે. મચ્છુ 2 ડેમના 5 દરવાજા 2 ફૂટ સુધી ખોલવામાં આવ્યા છે. દરવાજાનું રિપેરિંગ કામ ચાલતું હોવાથી છોડાયું છે આ પાણી. તો 15 તારીખ સુધી ડેમનું પાણી નદીમાં છોડાશે. તો મોરબીનું મચ્છુ નદીનું પાણી છોડવામાં આવ્યું છે, કારણ કે દરવાજાનું રિપેરિંગ કામ થઈ રહ્યું છે, તેને લઈને મચ્છુ 2 ડેમના 5 દરવાજા 2 ફૂટ સુધી ખોલવામાં આવ્યા છે અને 15 તારીખ સુધી આ ડેમનું પાણી નદીમાં છોડાશે, કારણ કે સમારકામનું કામ થઈ રહ્યું છે. ત્યારે અનેક ગામડાઓને એલર્ટ પણ આપી દેવામાં આવ્યું છે. પાણીની ભર ઉનાળે ભરમાર થઈ છે, કારણ કે દરવાજાનું કામ હોવાને કારણે મચ્છુ 2 ડેમના 5 દરવાજા 2 ફૂટ સુધી ખોલવામાં આવ્યા છે. વધુ વિગતો સાથે અમારા સંવાદદાતા નિલેશ પટેલ જોડાઈ ગયા છે. જી નિલેશ, મચ્છુ નદીના ડેમમાં 5 દરવાજા ખોલી દેવામાં આવ્યા છે, કેટલા ગામડાઓને એલર્ટ કરવામાં આવ્યા છે, શું બધી વ્યવસ્થા છે?
જેના ગઈકાલથી જ મચ્છુ 2 ડેમને ખાલી કરવાની શરૂઆત કરવામાં આવી હતી. શરૂઆતમાં 2 દરવાજા 2 ફૂટ જેટલા ખોલવામાં આવ્યા હતા અને મોડી રાત્રે 5 દરવાજા 2 ફૂટ જેટલા ખોલવામાં આવ્યા છે. એટલે 3500 ક્યુસેક જે પાણી છે એ નદીમાં છોડવામાં આવ્યું છે, જેના લીધે મચ્છુ નદી બે કાંઠે થઈ છે. જેને લઈને મોરબી અને માળિયાના કુલ 34 જેટલા ગામોને એલર્ટ આપવામાં આવ્યું છે અને આવતીકાલ સુધી હજી આ પાણી ધીરે ધીરે ડેમમાંથી કાઢવામાં આવી રહ્યું છે, જેથી કરીને ડેમના દરવાજા રિપેરિંગ કરી શકાય. અને તેના જ લીધે અત્યારે ભર ઉનાળે મચ્છુ નદી બે કાંઠે જોવા મળી રહી છે અને 34 ગામની અંદર એલર્ટની સ્થિતિ છે. જી હિના.
જી, સમગ્ર માહિતી બદલ આભાર.